જનકલ્યાણ શિવ મંગલ પદયાત્રા ઘેલા સોમનાથ મહાદેવના દર્શન કરીને 20મી તારીખે શરૂ કર્યા પછી પહેલા દિવસે પહેલી રાત્રે અમે મોટા દડવા એટલે 45 કિલોમીટરનું અંતર કાપીને રાત્રિ રોકાણ. વહેલી સવારે મોટા દડવા, નાના માંડવા અને ગોંડલ જ્યાંથી પસાર થયા ત્યાં આ પદયાત્રાની ખૂબ ભાવભેર અને ઉત્સાહપૂર્વક સૌ સમાજના લોકોએ આ પદયાત્રાનું અમારું સ્વાગત કર્યું. ગોંડલ રોકાણા પછી આજ વહેલી સવારે ત્યાંથી પદયાત્રાની શરૂઆત કરી. આજે આ ત્રીજો દિવસ છે. આજે અમે 31 કિલોમીટર જેટલું અંતર એટલે પદયાત્રા કરીને રાત્રે જેતપુરની આગળ રોકાવાના છીએ. આ પદયાત્રા કુલ 230 કિલોમીટર જેટલું અમે અંતર કાપીને 26મી તારીખે સોમનાથ વેરાવળ પહોંચવાના છે. જ્યાં જે ગામમાંથી પસાર થઈએ છીએ ત્યાં લોકો સ્વયંભૂ ખૂબ ભાવપૂર્વક આ પદયાત્રાનું અમારું સ્વાગત કરે છે. આ પદયાત્રાનો અમારો મુખ્ય ઉદ્દેશ જનકલ્યાણ માટે, લોકોના હિતાર્થ માટે, લોકોની સુખાકારી માટે અને સાથે સાથે રાજ્ય સરકારની અને મારા વિભાગની જે વિવિધ યોજનાઓ છે એ યોજનાઓ લોકોને, જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચે અને આ યોજનાઓથી કોઈ વંચિત રહ્યા હોય તો એવા લોકોને એની અવેરનેસ આવે અને આગામી દિવસમાં એ આ જરૂરિયાતમંદ લોકોને જે પ્રકારની રાજ્ય સરકાર કે ભારત સરકારની યોજનાઓ છે, રાજ્ય સરકારના માધ્યમથી, અમારા વહીવટી તંત્રના માધ્યમથી કઈ રીતે પહોંચાડી શકાય એવા ઉદ્દેશ સાથે અમે આ પદયાત્રાની શરૂઆત કરી છે. આજે અમે જલારામ ખાતે એટલે જલારામ બાપાના સાનિધ્યમાં વીરપુર ખાતે પહોંચતાની સાથે અહીંના અમારા સન્માનીય જિલ્લા પંચાયતના સભ્યો, એની ટીમ, અહીંના ડેરીના ચેરમેનભાઈ ગોરધનભાઈ, અમારી સાથે પૂર્વ એમપી દેવજીભાઈ, અમારા ઠાકોર સમાજના અધ્યક્ષ ધર્મેશભાઈ, આખી ટીમ અને સૌ સમાજના લોકોએ જે રીતે અહીંયા ભાવપૂર્વક અમારું સન્માન કર્યું, સ્વાગત કર્યું, એના સરપંચ સહિતના બધા આગેવાનો અને જલારામ બાપાના દર્શન કરવા માટે અમને લઈ આવ્યા. અમે જલારામ બાપાના દર્શન કર્યા, એના ચરણ સ્પર્શ કરીને અમે આ વિસ્તારના સૌ વિસ્તાર સમૃદ્ધ બને, સુખી બને અને સારા ગુજરાતની અંદર જે રીતે રાજ્યના મુખ્યમંત્રી અને દેશના પ્રધાનમંત્રી એક 2047નું સ્વપ્ન લઈને આગળ વધી રહ્યા છે. એ જ રીતે આ વિસ્તાર સમૃદ્ધ બને, રાજ્ય સમૃદ્ધ બને અને રાષ્ટ્ર સમૃદ્ધ બને એવા એક શુભ ઉદ્દેશ સાથે અમે આ પદયાત્રા આજે જલારામ બાપાના દર્શન કરીને પણ અમે સૌ આગેવાનોની ઉપસ્થિતિમાં દર્શન કરીને ધન્યતા અનુભવી છે. આજે અહીંથી અમે સૌ સમાજના લોકોને સાથે જોડીને એક સમરસતાના ઉદાહરણ સાથે અમારા સમાજના તો ખરા, પણ બધા જ સમાજના લોકોએ, કોઈ એક વ્યક્તિગત એક સમાજની નહીં પણ સૌ સર્વ સમાજના લોકોએ આ પદયાત્રાનું ખૂબ ભાવભેર સ્વાગત કર્યું છે.
જલારામ બાપા.
હા, અમે જ્યારે વીરપુરમાં પ્રવેશ્યા એ વખતે અહીંના સૌ આગેવાનોએ અમારું સન્માન તો કર્યું, જલારામ બાપાના દર્શન કરીને, ચરણ સ્પર્શ કરીને, બાપાના આશીર્વાદ લઈને અમારી પદયાત્રા ખૂબ સારી રીતે સફળતાપૂર્વક પાર પડે એ માટેના ચરણ સ્પર્શ કરીને દર્શન કર્યા અને સાથે સાથે જલપાન કરીને સૌની સુખાકારી માટે જલારામ બાપાના ચરણોમાં પ્રાર્થના કરી.
સાહેબ, આ 3 દિવસના પ્રવાસમાં કોઈ યાદગાર ક્ષણ?
ખાસ કરીને મહત્વની બાબત તો એ છે કે અમારી સાથે આ ત્રીજા દિવસના પદયાત્રામાં અમે ક્યાં ઉભા રહ્યા, ક્યાંક ક્યાંક તો અભૂતપૂર્વ જે સ્વાગત તો થયું, પણ મહત્વની એ વાત છે કે અમે જે લગભગ 45-50 વર્ષની આસપાસની ઉંમરના અને યુવાનો પણ છે, બધા જ યુવાનો અને વડીલો એક પણ અત્યાર સુધીમાં એવી કોઈ પ્રકારની ફરિયાદ, એટલે થાક અંગેની કોઈ વાત નથી કરીને ફરિયાદ નથી કરી. એ એવું કહેતા કે અમે તમારો હાથ અડીએ ત્યાં અમને કરંટ આવી જાય છે. હા, એક મહત્વની વાત છે કે સૌ હિંમતભેર અને એક શ્રદ્ધા અને વિશ્વાસ, અને જ્યારે લોક કલ્યાણના કામે નીકળ્યા હોઈએ ત્યારે સ્વાભાવિક છે કે એમાં ઈશ્વર પણ હંમેશા સાથ આપતા હોય છે. એમ અમે શિવ ભગવાનના દર્શન કરીને નીકળ્યા છીએ અને છેલ્લા દિવસે 27મી તારીખે સવારમાં શિવ ભગવાન એટલે સોમનાથ પાટણ, ત્યાં અમે એમના દર્શન કરીને ધ્વજારોહણ કરીને સૌ સગા સંબંધીઓ, કાર્યકરો, આગેવાનોની ઉપસ્થિતિ ખૂબ વિશાળ સંખ્યામાં એ ધ્વજા ચડાવીને ભગવાન શિવના અમે દર્શન કરવાના.